Chhotaudepur જિલ્લામાં કુદરતી સંપદા અને વનરાજીના જતનની સાથે પ્રવાસને વેગ આપવા માટે રાજ્ય સરકાર દ્વારા એક મહત્વપૂર્ણ કદમ ઉઠાવવામાં આવ્યું છે. છોટાઉદેપુર વન વિભાગની જેતપુર પાવી રેન્જના ધનપુર વિસ્તારમાં નવનિર્માણ પામનાર માખિયાણા ઇકો ટુરિઝમ કેમ્પ સાઇટનું ખાતમુહૂર્ત ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના વરદ હસ્તે કરવામાં આવ્યું. પ્રથમ તબક્કાની કામગીરી અંદાજે 1 કરોડના ખર્ચે પૂર્ણ કરવામાં આવશે.
છોટાઉદેપુર જિલ્લાના સુખી ડેમ વિસ્તારમાં આજે ગુજરાત સરકાર દ્વારા માખનિયા ઇકો ટુરિઝમ કેમ્પ સાઇટનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ માટે રાજ્ય સરકારે પ્રથમ તબક્કામાં 1 કરોડની ગ્રાન્ટ આપી છે, જેનું આજે ખાતમુહૂર્ત છોટાઉદેપુર જિલ્લાના નાયબ વન સંરક્ષક શ્રી સોલંકી સાહેબ, સૌ સ્ટાફના અધિકારીશ્રીઓ અને એમાંય 2 IFS training ઓફિસરશ્રી પણ હાજર હતા. આસપાસના ગામોના સરપંચશ્રી, આગેવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજરી આપી અને આજનો આ ખાતમુહૂર્તનો કાર્યક્રમ સંપન્ન થયો છે. આશા રાખું કે આજે માખનિયા ઇકો કેમ્પ સાઇટ બનવાથી આ વિસ્તારમાં રોજગારીની નવી સંભાવનાઓ આસપાસના ગામોના લોકો માટે ઊભી થશે. પ્રવાસીઓ જે સુખી ડેમ અને માખનિયો પર્વત જોવાની ઈચ્છા ધરાવે છે તેઓને અહીંયા નાસ્તો, ચા પાણી અને જમવાની પણ સારી સુવિધા આવનાર દિવસોમાં મળે.
આજરોજ છોટાઉદેપુર ડિવિઝનના પાવીજેતપુર રેન્જમાં ધનપુર ખાતે સુખી ડેમના કિનારે ઇકો ટુરિઝમ કેમ્પ સાઇટ, જેને નામ આપવામાં આવ્યું છે માખણિયા ઇકો ટુરિઝમ કેમ્પ સાઇટ, તેનું માનનીય ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવા સાહેબના હસ્તે ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં તમામ ફોરેસ્ટના અધિકારીશ્રીઓ, ડિસ્ટ્રિક્ટ એડમિનિસ્ટ્રેશન અધિકારીશ્રીઓ, ગામના સરપંચશ્રીઓ, મંડળીના પ્રમુખશ્રીઓ, મોટી સંખ્યામાં ગામના સભ્યશ્રીઓ હાજર રહેલા હતા. આ કેમ્પ સાઇટ જાયકા સહાયિત Project for Ecosystem Restoration in Gujarat પર્જ, જે વન વિભાગનો હાલમાં ચાલી રહેલો એક પ્રોજેક્ટ છે, જે અંતર્ગત આપણને કુલ 2 ફેઝમાં આપણને આ ઇકો ટુરિઝમ ડેવલપમેન્ટ કરવા માટે આપણને સહાય આપવામાં આવી છે. જેના પહેલા ફેઝમાં રૂપિયા 1 કરોડમાં આપણે ચાલુ વર્ષે ડોર્મેટરી, VIP cottages, લોકો મુલાકાતીઓ જમી શકે, નાસ્તો કરી શકે તેના માટે એક રેસ્ટોરન્ટ, ઉપરાંત એમ્પી થિયેટર, ટ્રી હાઉસ, આવી વિવિધ પ્રકારની એક્ટિવિટી ધરાવતું એક હબ બનવા જઈ રહ્યું છે, જેનાથી ફોરેસ્ટ અને વન જે આપણો વિસ્તાર જે છે તેનું કન્ઝર્વેશન તો થશે જ, તેના વિશે તો અવેરનેસ ફેલાશે જ, પરંતુ સ્થાનિક લોકોને પણ તેમાંથી આજીવિકા મળી રહેશે. તેઓનો સરકાર એમાં પરિસરી પ્રવાસન મંડળી સ્થાપીને લેવામાં આવશે તથા લોકોની આજીવિકા વધશે તેવા પ્રયત્નો પણ આમાં કરવામાં આવશે. અને ભવિષ્યમાં આ ઇકો ટુરિઝમ કેમ્પ સાઇટ એક છોટાઉદેપુર ડિવિઝનમાં જે કેવડી ઇકો ટુરિઝમ સાઇટ છે, હાફેશ્વર કેમ્પ સાઇટ છે, ઉપરાંત જાંબુઘોડામાં પ્રવાસન કેન્દ્ર છે એક, આ ઉપરાંત આ જ રૂટ પર એક હાથણી માતાનો વોટરફોલ પણ આવેલો છે. તો આ તમામ કેમ્પ સાઇટની જોડતી એક સર્કિટ તૈયાર થશે, જેનાથી પ્રવાસીઓને પણ એક જંગલ વિસ્તારમાં રહેવાનો એક લાભ મળશે તથા સ્થાનિક લોકોને પણ એક આમાં આજીવિકાની એક વિકાસની તક ઊભી થશે. તે જ આશય સાથે આ પ્રોજેક્ટને આજે શરૂ કરવામાં આવ્યો છે, જે વહેલી તકે પૂર્ણ પૂર્ણ કરીને તેને આવનાર લાભો આપણને જોઈ શકીશું.
Alkesh Tadvi, Divyang News, Naswadi, Chhotaudepur.